નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Safar India ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે જે હું તમને ખાસ બતાવવાનો પ્રયત્ન કરીશ જે કહેવાય મરચીની ખેતી. તો મિત્રો, આ જે વાડી છે, આ વાડીની અંદર આજથી હું જ્યારે એમને 20-25 દિવસ પહેલાં જ્યારે મળવા આવ્યો ત્યારે આ વાડીની અંદર વાયરસ આવી ગયેલો, ફૂટ હતી નહીં, વિકાસ હતો નહીં અને ગ્રીનરી હતી નહીં. અને મિત્રો, આજે આપણી જે દવા ચાલી રહી છે, આ દવા આની અંદર ખાલી 2 વાર સ્પ્રે કર્યો છે અને એકવાર જમીનની અંદર મિત્રો આપવામાં આવેલું છે. તો આ ટોટલ વાડી આજે ક્લિયર થઈ ગઈ છે. બતાવવાનો પ્રયત્ન કરી મિત્રો, આ જો આ રીતના વાયરસ આજે કેટલો પાન ખુલી ગયા છે, આ લાઈવ રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો. આવા છોડ મિત્રો કોકડાઈ ગયેલા અને આજે આ તમે ફૂટ જુઓ, કેટલી સરસ ફૂટ, વાહ વાહ રે ભાઈ વાહ. આવું રિઝલ્ટ મિત્રો જો ખેડૂત મિત્રોને મળે તો ખેડૂત મિત્ર ખરેખર ખુશ થઈ શકે છે. આજે માર્કેટની અંદર ઘણી બધી મરચીની દવા લોકો તમે વાપરતા હોવ છો, પણ આવું પરિણામ તમને મળતું નથી. અને મિત્રો, આવું પરિણામ જો જોઈતું હોય તો તમે અમારો સંપર્ક કરો. અને જો આ મિત્રો જ્યારે છોડ આ વાયરસ લાગી ગયેલો ત્યારે આખો છોડ મિત્રો કંઈ ફૂટ દેખાય જ નહીં, અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો આ વાયરસવાળો છોડ ફૂટમાં આવી ગયો છે. અને આ બધા પાન મિત્રો તમે જુઓ કેટલા ફ્રેશ થઈ ગયા છે. આનું શૂટિંગ પણ મિત્રો આપણે ઉતારીશું. આજે ખેડૂત મિત્રની વાડીએ હું મળવા આવ્યો છું. જો મિત્રો, આ કહેવાય બુકે, જે વાયરસ લાગી જાય એમાં પણ તમે આ ફૂટ જુઓ કેટલી સરસ ફૂટ આવી છે. જુઓ ઉપરની ફૂટ છે આ મિત્રો બુકે. જો ઘણા મરચીના પ્લાન્ટની અંદર બુકેના છોડ આવતા હોય છે તો એમાં પણ મિત્રો આ ફૂટ સારી નીકળી છે. અને મિત્રો ખરેખર એટલું કહી શકું, આ ખેડૂત મિત્રોને ખરેખર એટલું બેસ્ટ પરિણામ મળ્યું છે આ વાડીની અંદર. તો તમે પણ જો મરચીની ખેતી કરતા હોય અને કોકડવાટ સામે, ચૂસ્યા જીવાત સામે આવી ફ્રેશ વાડી તમારે બનાવવી હોય તો તમે અમારો સંપર્ક કરો, તો આવું જબરજસ્ત બેસ્ટ પરિણામ તમને આપવામાં આવશે. Okay, thank you so much.